કેમ કે એમાં પાસે કોઈ પાવર છે નહીં આપણા જે પાવર છે જિલ્લા પંચાયતના નગરપાલિકાના કે ગ્રામ પંચાયતના બધા પાવર ચિનવાય ગયેલા છે તેને આપણા પૂર્વ સાંસદ કહેતા હિંમત લેઘર થી હિંમત લઈને આવેલા જે પ્રશાસક પ્રફુલ પટેલ છે તેમણે હિંમત કરીને આપણા બધાના પાવર છીંકી લીધા હવે એ પાવર છીનવાયાં અને તમને એક વાત કેવું આ મંચ ઉભા એ કોઈ એના બાપ કે કોઈના બાપની તાકાત મળે ની આ પાવર છીન પંચાયત ના ફંડ આવ્યું અને સરપંચો પાસે લખાઈ લખાયું કે આ ફંડ ની પાછો લઈ લીધું ઘણા સરપંચે સાઈન નહીં કરી તો સેકન્ડરી પાસે લખાય લીધું આપણા પૈસા આપણા વિકાસ પૈસા પ્રશાસક જેવી તિજોરી ના પોતાના ફાયદા માટે વપરાય કેમ કે મને દુઃખ થાય કે આજે પંદર વર્ષ થઈ ગયા સાંસદ જે રહ્યા એક સંસાન ભૂમિ ની બને અંદર દુકાનો લાગે લારી લાગે ગલ્લા લાગે એ સો સો ટકા આપણા સ્થાનીય લોકો તમારે કચ્છી કમાવા પેલો રોકો મળવો જોઈએ આખી અહીંયા કલેક્ટર થી લઈને સીઓ થી લઈને દરેક ડિપાર્ટમેન્ટ ના અધિકારી બેસવાયું એ બિચારા ને તાપ લાગે આગળ એ બીજો મામલેદાર સોરી બીજો તો બે છે આ મામલેદાર જો અહીંયા આવી લાગે હવે મામલેદાર મારે નહીં આવે મામલેદાર વિચાર હતો કેમ કે આ લોકો ના ઘર મકાન દુકાન કેમ પડાવવાનું એ બધા કાયદા કેમ બનાવે ના સામે કહી સાહેબ તમે કહી દેજો કે મારી મારીને કહી ગયો છે કે દીકરા જુદી જતી જાજો ને તો તમારા દાદા કેવા આવ્યો કે તમે નક્કી નીકળેલો કચ્છ ગામ ના લોકો જરા કે તમારો સાંસદ ના તમારો જ ભાઈ છે તમારો દીકરો છે તમે જે માંગવાના ત્યાં સાંસદથી માંગી લેજો પંદર મહિનામાં થયું કે નહીં થયું હું પંદર મહિનામાં તમને કરીને આપો જવાબદારી કોની એજન્સી અગર પાંચ દિવસ થી નહીં આવ્યો લોકો સેક્રેટરી સાહેબ નોટિસ મોકલતી કે તેના પણ આ પૈસા નો વસૂલ વાળો બીજો સાહેબ ને ખાસ કહેવાનો કે તમે આ ફોટોગ્રાફી નું કામ નહીં કરતા તે બી કામ કરો ઓથેન્ટિક કરો અને લોકોને જે એનો હક છે અને અધિકાર છે તે મુજબ સુવિધા અપાવો બસ એ જ કહેવાનું સાથે સાથે લાસ્ટમાં તમને કહી દઉં આ કચરા વાળું જે છે તેના તો તાત્કાલિક પણ એક્શન લેજો અને જે જે ઘરે બાકી છે તેમનું કામ પૂર્ણ કરાવજો અને હવે એક્શનમાં આમાં વાત ભાઈ મૂકું તો ભાઈ સાચી છે અને ખરેખર એક વાત કહો મને ખુશી છે કે તમારા ગામમાં પહેલી આ ગ્રામ સભા છે જેમાં બહારથી કંપનાને લાવીને ફેક્ટરી વાળાને કે રૂમ વાળાને લાવીને ગ્રામ સભા નહીં કરવા પડે પેલી ગ્રામ સભા છે લોકલ લોકો બેસેલા છે બાકી તો ગામ સભા જોઈ એમાં લાવીને બેસાડો પડે એનું કારણ બી છે કે તમે જે કહેતા કે ભાઈ લોકો આવે બોલે ને કઈ થાય નહી વાત બી સાચી છે તમને કહો કે આપણે હમણાં ભરત ને દોષ આપીએ કે આપણે બેન જાગૃતિ બેન ને દોષ આપીએ પણ દોષ આપવા જેવું છે નહીં કેમ કે હું પાસે કોઈ પાવર છે નહીં આપણા જે પાવર્સ છે જિલ્લા પંચાયતના ના નગરપાલિકાના કે ગ્રામ પંચાયત ના એ બધા પાવર્સ છીનવાઈ ગયેલા છે આજે જે ઘર મકાન દુકાન તૂટે ને એનું બી કારણ એ જ છે કે આપણા પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં પાવર છીનવાઈ ગયેલા છે તો આ બધી સમસ્યા છે પણ તમે હું વિશ્વાસ અપાવું કે આખા વર્ષમાં આ બધી સમસ્યા નહીં થાય કેમ કે કાલે જ મારો એ થ્રી સેવન્ટી સેવનમાં ક્વેશ્ચન લાગેલો હતો પાર્લામેન્ટમાં મારે પાર્લામેન્ટમાં બોલવાનું હતું પણ પાર્લામેન્ટ એડજોન થઈ એટલે ત્યાં પાર્લામેન્ટમાં એવું હોય કે જે ક્વેશ્ચન તમે બોલી નહીં શકતા હોય તે સમયે તે સમયે તમારે લેખિતમાં પાર્લામેન્ટના સદનમાં મૂકવાનું હોય જેથી તે પાર્લામેન્ટના ક્વેશ્ચનમાં ગણાય તો કાલે મેં આ જ ક્વેશ્ચન કાલે મૂકેલો હતો તો દુર્ભાગ્યપણે કાલે પાર્લામેન્ટનું સદન એડજોન થયું અને તે ક્વેશ્ચન મેં મારે લેખિતમાં રજૂઆત કર્યું હતું તેમાં મેં આ જ માંગ કરી છે કે ભાઈ ભારતના સંવિધાનમાં સેવન્ટી થ્રી સેવન્ટી ફોર નું જે સંશોધન સંવિધાને કરેલું અને તેમાં પંચાયતોને જિલ્લા પંચાયતોને નગરપાલિકાઓને ભાવ સાપો પણ આપણે ત્યાં જે આપણા પૂર્વ સાંસદ કહેતા હિંમતનગર થી હિંમત લઈને આવેલા જે પ્રશાસક પ્રફુલ પટેલ છે તેમણે હિંમત કરીને આપણા બધાના પાવર છીનવી લીધું હવે એ પાવર છીનવાઈ ગયા અને તમને એક વાત કહું આ મંચ પરથી કોઈ એના બાપ કે કોઈના બાપની તાકાત મળે કે આ પાવર છીન ભારતનું સંવિધાનમાં સંશોધન કરવા માટે પહેલા સ્વરાજ્ય સંસ્થાઓ છે એમના પાસે સજેશન ઓબ્જેક્શન લેવાના હોય આપણા નાગરિકો પાસે સજેશન ઓબ્જેક્શન લેવાના હોય પણ આ કોઈ પ્રક્રિયા કરી નહીં દમણજી દાદરાનગર અવેલી નો બતાવી

અને તે ભાવ બનાવીને ભાવ ઉપર લોકોની રાય લેવાની કે સજેશન ઓબ્જેક્શન લેવાના અને જેમાં ઓબ્જેક્શન આવે તો તે ઉપર હેરિંગ કરવાનું હેરિંગ કર્યા બાદ ગ્રાફને ફાઈનલાઇઝ કરીને પછી અપ્રુવલ માટે મોકલવાનું અને તેમાં એમેન્ડમેન્ટ જયારે કરવાનું હોય ત્યારે લોકસભામાં તે મૂકવું પડે અને રાજ્યસભામાં બી પાસ કરવું પડે અને બંને પાસ થયા બાદ તેના પછી રાષ્ટ્રપતિજીની મંજૂરી આવે અને આમાં પણ કમસે કમ પંદર કે સત્તર જેટલા એમેન્ડમેન્ટ આવવાના તો જ્યારે પાર્લામેન્ટ ચાલુ થવાની હોય એના પંદર થી સત્તાવીસ દિવસ પહેલા એ એમેન્ડમેન્ટ બિલો પાર્લામેન્ટમાં મુકાય અને એમાં રિલેશન ની ચર્ચા અને વિચારણા માટે પાર્લામેન્ટમાં સમય આપવામાં આવે અને પોતે જ સંત્રી મંત્રી બધો એને એમેન્ડમેન્ટ કરવા વગર

આ આમાં લગભગ પોણા બે કરોડ રૂપિયાના નો ફંડ છે પણ આપ તમને એમ લાગે કે આ બધા ફંડ આપી દીધું ફંડ નહીં આપ્યું આ લોકો માંગ કરતા છે લાસ્ટ છ સાત વર્ષ કોઈ ફંડ આપતા નહીં મળે અને ઘણી વખત તો એવું થયું કે તમને જાણવાની જરૂર છે ઘણી વખત હું થયું પંચાયતમાં ફંડ આવ્યું અને સરપંચો પણ આ લખાઈ લીધું કે આ ફંડ ની અમને જરૂર નહીં એનો કોઈ પાછો લઈ લીધું ઘણા સરપંચે સાઈન નહીં કરી તો સેક્રેટરી પાસે લખાયેલી હતી બતાવશે તો આની બધી ઘટનાઓ ઘટાઈ રહી છે એનું કારણ મુખ્ય કારણ એ છે કે આપણા પંચાયત સંશોધનમાં જે તો આજે હું ઘણા બધા સંશોધનો કરાવવાના જ છું હું હમણાં જ પૂછતો હતો કે ભાઈ

આટલા વર્ષથી આપણે શમશાનમાં લોકો અંતિમ ક્રિયા ત્યાં જ થતી છે આ પવિત્ર કામમાં જે બી જરૂરી જમીન હોય તેને સમજાવવાનું કે ભાઈ જમીનમાં આટલી નહીં કરો આખી જમીન તો એ જ હતી લોકો જમીન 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 કરતા આવતા બધી જમીન એ જ રહી ગઈ સમજાયા એટલે બધાને એ જ કહેવાનું કે ભાઈ સ્મશાન ભૂમિનું પ્રથમ કામ છે એને કરવાનું બીજું ભાઈ લોકો કોઈ કહેતો હતો કે ગાર્ડન ગાર્ડન ભરતભાઈ બી કહેતો હતો કે આપણે માંગ કરેલી તો આ ગાર્ડન ને પ્રાઇવેટ બનાવવાની માંગ તો આપણે નહીં કરેલી હોય ગાર્ડન બની જાય ને પછી પ્રાઇવેટ દ્વારા આવી જાય તો નો કરવો અમને મને જે દેખાયા કરતું છે તે પ્રાઇવેટ દ્વારા દેખાયા કરતું છે ને આજે દમણ દીવમાં એક પ્રાઇવેટ થી ચલણ ચાલુ થઈ ગયું છે વાપરવાના ને પછી પ્રાઇવેટ દ્વારા આવીને અહીંયા ધંધો કરવાનો દમણ દીવમાં જે અવત છે તે તમને એક બે વાત કહી જાઓ ત્યાં ગાર્ડન ના તમે વાત કરી એટલે કે ખરેખર ધ્યાન રાખજો આપણા સરકીટ હાઉસ દમણમાં એક બનાવેલું બહુ મોટું દિલ્હીમાં ભી બહુ સરસ સર્કિટ હાઉસ બનાવ્યું દમણજી કરોડો રૂપિયા સોળ હજાર રૂપિયા ની છે આના દિવસ માં નવ હજાર રૂપિયા દિલ્હી જવાના તો નવ હજાર રૂપિયા ભરવાનું કોનું ભવન આપણું કરોડો રૂપિયા ખર્ચાયા આપડા

શું આપણા વાળા લોકોને ગાર્ડનમાં આપણે ધંધો કરવા લેતા છે એટલે કોઈ બી વસ્તુ કરે તો તેને આંગળી રીતે કે આ વિકાસ કર્યા કરો એ વિકાસની પરિભાષામાં વિનાશ બી બની શકે વિકાસની પરિભાષા એ છે કે સ્થાનિક લોકોને જે તે વસ્તુ બને તેનો બેનિફિટ મળે અને તે બેનિફિટ નહીં મળે તો તેને વિકાસ નહીં ગણાય આ ગાર્ડન બનવું જોઈએ સરસ બનવું જોઈએ પણ અહીંયા જે કામ ધંધો થાય એનો ફાયદો આપણા લોકોને મળવો જોઈએ કયાથી રૂમો છે તેમાં ઓછામાં ઓછી જો પ્રાઇવેટ ના તો પચાસ ટકા તમારી પંચાયત ની અંદર રાખો અભિનો વિકાસ નો ફાયદો થયો અંદર દુકાનો લાગે લારી લાગે ગલ્લા લાગે એ સો એ સો ટકા આપણા સ્થાનીય લોકો તમારા કચ્છી ગામ આવવાનો પહેલો મોકો છે જોઈએ નહીં લાગે તો પછી આપણે આપણે બધા હિકો હવે આપણા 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 ઘર બનાવવાનું આપણા ઘરમાં બહારથી આવી ને મારા રહી જાય ને આપણે તાલીમ આપતા હોય તો આપણે સારું લાગે એટલે આ વસ્તુ બધા પણ હું એ કમિટી નો સદસ્ય છે હમણાં હમણાં પાંચ થી સાત કમિટીમાં મંત્રાલયની કમિટીમાં આ ફિશિંગ કમિટી છે એગ્રીકલ્ચર છે ફૂડ એન્ડ પ્રોસેસિંગ છે કોર્પોરેશન છે એનિમલ એન્ડ હસ્બેન્ડરી છે તો આ બધી સ્કીમનો તમને ફાયદો ઉચકો પણ અહીંયા દુર્ભાગ્ય છે કે અહીંયા જેટલા લોકો આવે ને એ લોકોને સ્કીમ ની મતલબે નહીં ખબર ફિશિંગ ની ને એની એટલી બધી સ્કીમો છે એટલી બધી યોજનાઓ છે આ માર્કેટ બનાવવા માટેના બી ત્યાં કેન્દ્રમાં પૈસા છે પણ અહીંયા તો આપણા અધિકારીઓને જ હું આપણા લોકોને જ ખબર કે કઈ કઈ મંત્રાલયની કેટલી કેટલી સ્કીમ છે આપણા દમણ દીવમાં એટલી બધી સ્કીમો છે કે આપણે નોકરી કરવાની જરૂર નહીં પડે કે સ્કીમ ખાલી બધાના ફાયદો અપાયો પણ અહીંયા જે મિટિંગ થયા કરે આજે બધી ગ્રામ સભા થયા કરે એ તો ખાલી ને ખાલી ખાના પૂર્તિ માટે થાય આ ફોટા પાડવાનો બધા મંત્રાલયમાં મોકલી આપવાનું કે અમે ગામ સભા કરી રાખી બાકી અહિયાં કલેક્ટર થી લઈને સીઓ થી લઈને દરેક ડિપાર્ટમેન્ટ ના અધિકારી બેસવાયું બિચારા એને તાપ લાગે આગળ એ લીધો મામલેદાર સોરી લીધો તો બે છે આ મામલેદાર જો અહીંયા આઈ લાગે હવે મામલેદાર મામે નહીં આવે હવે મામલેદાર પણ વજન બિચારા કેમ કે આ લોકો ના ઘર મકાન દુકાન કેમ ચલાવવાનું એ બધા કાયદા કેમ બનાવે ને આ કચરા નો ઉછકવાનો બધી એજન્સી નો રોકવાનો એ કામ બધું આમ ના કરવું પંચાયત ને મજબૂતી થવા દેવાની જિલ્લા પંચાયત ને મજબૂતી થવા દેવાની નગરપાલિકા ના પાવર છીનવી એ એ વિસ્તારમાં મામલેદાર ના પ્રવચન એને હવા થી હાલ ને ઓફિસ માં રહીને કામ કર્યું બીજું કલેક્ટર સાહેબ ને બિચારા એને આ સિલિંગ એક્ટ આ એક પેલી જમીન એના ઉપર કેમ કરીને આપણે એને એના કેટલા પીજાનો ભાવ રાખવાનો સેલ્ફ પોલિટિશન કેટલો ભાવ રાખવાનો આ બધો ભાવ રાખવા પડે ને હાલા તો નહીં આપણે કમા વગર તો આવવાનું ને એમને એટલે કલેક્ટર થી નહીં નીકળાય એ સીઓ પાસો આ પ્રશાસક જેવું એડવાઇઝર એટલે એના પાસે પાછો ટાઈમ નહીં મળે આ ડિપ્યુટી કલેક્ટર આ કે બધા કોઈ ધાબા બંધ કરાવવાના કોઈના લારી બંધ કરાવવાના કોઈના ગલ્લા બંધ કરાવવાના આ કામ ન ચલા બીજી એટલે અમને એ અવાજ ની પણ હવે ભાઈ હું તમને પાછો કહી દઉં કે આ પહેલી ગામ સભા છે મારી વાતાવરણની ગામ સભા થાય ત્યારે બધા વાતાવરી વરીને અહીંયા હિ જ દાવીને ગોઠવાઈ જાય અને કામ ચાલુ બી કરી નાખેલું છે બધું લખવાનું કાકા લખવાનું ના બીજો સાહેબ ની કહી જાઓ સાહેબ તમે બી કહી દેજો કે સાંસદ ની મારીને

જે હાલમાં છીનવાયેલા છે તે તાબોરો પાછા રિસ્ટોર કરવામાં આવે બીજું કોરેન પાવર કોન્ટ્રાક્ટ તાત્કાલિક પણ રદ કરવામાં આવે જ્યાંથી કોરેન પાવર આવ્યો ત્યારથી લાઈટ ના બિલ ખૂબ જ વધી ગયા એમની લાઈટ ની સાથે સાથે સુવિધા કે એકદમ ખરાબ થઈ ગઈ હાલત ખરાબ કરી નાખી તો આ કોરેન પાવર કોન્ટ્રાક્ટ તાત્કાલિક કરી શકું ભારત માં પહેલું રાજ્ય મારા બીજા એજન્સી આવે ને ની વાત કે આપડા સાધન આપડા બરાબર માળા આપડા ને કચરા પૈસા આપણા પાછુથી ના આપવા એજન્સી

બેબો સાહેબ અમે કરવું નહીં એ એજન્સીને તાત્કાલિક પણ કહેવાનું કે એક ઘરથી બી કચો બાકી નહીં રહેવા જોઈએ એજન્સી વાળો સાહેબ ને માર ફોન ત્રણ ત્રણ દિવસ થી પેલા ઘરનો તો એક લેતો નથી ના ચાર ત્રણ દિવસ કચો દિવસ ગયો તેમાં મારી ઘરે ઘણી બધી બીમારી થાય શક્યતા રહી અમારો જીવને તોલા તો ખતરો રહ્યો રૂપિયા હજાર રૂપિયાનું એક લાખ રૂપિયા રૂપિયાનું નખ વર્તાલાપ આપી જયારે કચરો પડાય પૈસા નો સુન પૈસા લાવવાનો ને સફાઈ આપણે ઘરની અંદર આજુબાજુના ગંધ હોય ઘર માંથી તો ખોલો કચરો સાથે અમે તો મચ્છી મટન બધું ખાતે એનો વેસ્ટ પ્રેમ હોય એમાં બેંકર બીમારી ફાટી નીકળે તો તેને બી લેતા આપો અને સાથે સાથે ઠરાવ કરો કે કચરાની એજન્સી નો જે બી કોન્ટ્રાક્ટ છે એ તાત્કાલિક તાત્કાલિક ધોરણે રાખો એ તો પંચાયત કરી શકે નેતા નથી આપ્યો કે પંચાયતમાં કેમ કે અમે પંચાયત નું કામ અમે પોતે કરેલું છે અરે સાફ સફાઈ આપણે નીકળવાનો કોણ કરવાના મને વાત નહીં નહી એ કચરો ચોખ્ખો ના પીએ નહીં ને કચરો વેચવાના બી પૈસા નહીં

અને જો એસેમ્બલી હોય તો ડિસેમ્બર જે આપણો મુક્તિ દિવસ છે એની ઉજવણીની રજા જાહેર રજા હતી તે રજા જાહેર ઓગણીસ ડિસેમ્બરની ડિસેમ્બર મુક્તિ દિવસની રજા આપવામાં આવે અને મુક્તિ દિવસ

નામા થરામા લખો કે જે ખેમાની પાણી લ્યા કરતો છે ને નરનો એ પટ્ટાલિક માં પટ્ટાલિક બંધ કરો એ ખેમાની ને શક્તિ ચલાવા બગી ને નરનો પાણી નહિ ચાલુ કરે એ ખેળો પાયે એ સઘિયા ક્રિયા કરે કે અમને પાણી ન મળે એ લોકોને પિયાનો પાણી ન મળે એ ખેરાણી ના બારું બનાવવા માટે ફક્તિ ફક્તિ ચલાવવા માટે પાણી નહિ આપું ફક્કા નરનો તેરી થરામાઓ કે તથી નરનો પાણી જે ખેમાની ને ઇસ્ત્રી માં જાતો છે તે બંધ કરી ને ફાર્મર ઓન આપવા માઓ બીજો જાતા જાતા આટલું કહી જાઓ કે જે બી અધિકારી છે જે બી યોજનાઓ તમારા પાસે છે એ બધી યોજનાઓની જાણકારી આ ગ્રામજનોને મળે એવું કરજો અને જાણકારી આપ્યા બાદ એ લોકોને સમજાવજો કે કેવી રીતે આ યોજનાઓનો લાભ લેવાનો અર્જુનભાઈ અમે તો કહી જાય કે આ છે તે છે પછી તારા એમ જેમ કે ચાર ચાર વર્ષે એગ્રીકલ્ચરમાં ટ્રેક્ટર આને ફાઇલ પૂરિયા કરી એ ફાઇલ પતા પતા પછી કઈ થતી છે ખોવાઈ જતી છે હવે તો કોઈ ફાઇલ ખોઈ લે છે જીરે જીરે ફાઇલ ખોઈ નાખી તો બીજું કઈ કર્યા નહીં આંગ્રેસ બધા આમ તેમ કરી નાખો એટલે હવે બધી યોજનાઓ તમે હરકી સમજાવો ઇમ્પ્લિમેન્ટેશન થાય તે જોજો બીજો સાહેબ ને ખાસ કહેવાનો કે તમે આ ફોટોગ્રાફી નું કામ નહીં કરતા જે બી કામ કરો ઓથેન્ટિક કરો અને લોકોને જે એનો હક છે અને અધિકાર છે તે મુજબ સુવિધા અપાવો બસ એ જ કહેવાનું સાથે સાથે લાશ તમને કહી જાવ આ કચરા વાળું જે છે તેને તો તાત્કાલિક પણ એક્શન લેજો અને જે ઘરે બાકી છે તેમનું કામ પૂરું કરવાજો અને હવે કયો કોન્ટ્રાક્ટ પાછો કેવી રીતે રદ કરવાનું તે આ લોકોને સમજાવી લીધા